જમ્યા પછીની મોજ હો, જમી તો લીધું છે, પણ જમા ઉપર જોવા હિલભાઈ ચેવડાનો આનંદ લે છે. મજા આવે છે ભાઈ?
અરે કાંઈ નો ઘટે આ ચેવડામાં. હું ને દાદા લઈ આવ્યા મકાઈ.
વાહ ભાઈ વાહ, તાજી મકાઈનો બનાવ્યો એમ ને ચેવડો?
હા.
પેલા તો આપણે આભાર વ્યક્ત બનાવનારનો કરવી. હે, બનાવનારનો આભાર વ્યક્ત કરો કે રાત્રે 10:15 બનાવી દીધો તમને. જુઓ ઘડિયાળમાં. અમારા બા ના પાડતા હતા, પણ કેમ છે, મજા આવે છે? સાચું કહેજો.
બહુ મજા આવે.
મજા આવે છે ને? મારા પપ્પાના જ ભાવે છે, એ તો વારે વારે ખાય છે અવારનવાર. હિલ ને દાદા લઈ આવ્યા એમ ને? હે ભાઈ, સેવ એમ ઉડાડમાં શાંતિથી ધીમે ધીમે ખા, ધીમે ધીમે ધીમે. છાશ નો ખવાય આની હારે, સેવડા હારે. આખો દી મારો દીકરો છાશ છાશ છાશ. દૂધ ખાય ને, તને કેટલી વાર કીધું દૂધ ખાવાનું? આ ઓલું પ્રસાદીનું દૂધ પીવે છે કે ભૂલી જાય છે હમણાં? સાચું કહેજો. હમણાં નથી પીતો. મને તમારે કેવાનું, કેમ ભાઈ આવું કરે છો?
હમણાં મમ્મી યાદ જ નથી કરાવતી.
લે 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 લે, કાંઈ નહીં, ચેવડાનો આનંદ લ્યો.